તમારી જન્મ કુંડલીમાં ખરાબ ગ્રહોના કારણથી તમારી લાઈફમાં નકારાત્મક અસર પડે છે. જેમ કે રવિ, તમે ગુસ્સો થઈ જાઓ છો અને તમને તમારી સત્તા બનાવવાની આદત હશે અને તમે બિનજરૂરી રીતે ઘમંડી બની જાઓ છો. તમારા પિતા કહે છે એ તમને ગમતું નથી. પછી આવે છે ચંદ્ર. તમારા મનમાં પ્રશ્ન ઊભા થતા રહેતા હશે અને બેચેન થતા હશો અને તમારી માતાને અપશબ્દ અને ગુસ્સો કરતા હશો. પછી આવે છે મંગળ ગ્રહ. તમે આળસુ હશો અને તમને કામમાં વિલંબ કરવાની આદત પણ હશે. તમે મહત્વપૂર્ણ બાબતને પણ ગંભીરતાથી લેવતા નથી અને હા, તમે સુસ્ત રહેવાનું પસંદ કરો છો. પછી આવે છે બુધ ગ્રહ. તમારી વાણીનો કોઈ પણના સામે પ્રભાવ નથી પડતું અને તમારી બુદ્ધિનો ઉપયોગ તમે નથી કરી શકતા, બાળકની જેમ જીવો છો. પછી આવે છે ગુરુ ગ્રહ. પોતાના જીવનને વ્યર્થ કરો છો અને હા, સામાજિક પ્રતિષ્ઠા તમને નથી મળતી, ધર્મમાં તમે ટકી નથી શકતા. તમારી આદત એવી બની જાય છે કે તમે કોઈ પણ કામમાં સફળ ન થઈ શકતા હોય. પછી આવે છે શુક્ર ગ્રહ. તમે ઘણી સ્ત્રીઓ સાથે સંબંધ સ્થાપિત કરવા માંગતા હોય છે અને તમારો પ્રભાવ ક્યારેક ખરાબ પણ થઈ જાય છે. પછી આવે છે શનિ ગ્રહ. તમે મોડા સુધી સૂતા રહો છો, આળસુ રહો છો, કામ કરવાનું મન નથી થતું અને તમે વેપારમાં પણ સફળતા નથી મળતી. કોઈ પણ કામ કરવા જાઓ એમાં તમને સફળતા નથી મળતી અને આળસ તમારામાં રહે છે. તો આ ગ્રહ આપણા કુંડલીમાં હોય છે, જેના હિસાબે આપણા જીવનમાં આ પરિવર્તનો આવતા હોય છે. જો વધુ જાણકારી જોતી હોય તો તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. તમારી kundli જોઈને અમે તમને બધું જ તમારી લાઈફનું જણાવી શકીએ છીએ. કોઈ પણ તમને ઉપાધિ હોય, કોઈ પણ તમને પીડા હોય, કોઈ પણ તમારે કામ હોય કે લગ્ન બાબતમાં, કોઈ પણ ધંધા બાબતમાં, બિઝનેસ બાબતમાં જાણવા માંગતા હોય તો મને આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. જય માતાજી, જય ગજાનન.